જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આજે ગુરુવારનો દિવસ છે. મિત્રો, ગુરુવારનો દેવ ગુરુ ગ્રહ અથવા બૃહસ્પતિ દેવને સમર્પિત છે. મિત્રો, આજના દિવસે ભગવાન બૃહસ્પતિ એટલે કે ગુરુ ગ્રહની પૂજા અર્ચના કરવામાં આવે છે. તેમાં પણ જો ગુરુ ગ્રહના 108 નામોનો જાપ કરો તો ગુરુ ગ્રહની દશા જે વ્યક્તિ પર હશે તે ટળી જશે. મિત્રો, જાપ કરતી વખતે મંત્રનો અર્થ જાણવો હંમેશા સારો છે. જો વ્યક્તિ અર્થ જાણતાની સાથે જ જાપ કરે છે તો તે વ્યક્તિને તેનો અધિક લાભ પણ મળે છે. ભગવાન બૃહસ્પતિના આશીર્વાદ મેળવવા માટે તમે દરરોજ ભક્તિ સાથે ગુરુવારના દિવસે અથવા નિત્ય આ મંત્રોનો જાપ કરી શકો છો. મિત્રો, તો આજના વિડીયોમાં આપણે બૃહસ્પતિ દેવ એટલે કે ગુરુ ગ્રહના 108 નામોનો જાપ કરીશું અને આ ગુરુ અષ્ટોત્તર મંત્રનો શું અર્થ થાય છે તે પણ આજના વિડીયોમાં આપણે સાંભળીશું. જય બૃહસ્પતિ દેવ. તો મિત્રો, ચાલો હવે આપણે 108 નામોનો જાપ શરૂ કરીએ. ઓમ ગુરુવે નમઃ. હું ગુરુને મારા વંદન કરું છું. ઓમ ગુણકારાય નમઃ. જે સદ્ગુણના મૂર્ત સ્વરૂપ છે તેને હું મારા વંદન કરું છું. ઓમ ગોપ્ત્રે નમઃ. હું રક્ષકને મારા વંદન કરું છું. ઓમ ગોચરાય નમઃ. બ્રહ્માંડમાં ફરનારને હું મારા વંદન કરું છું. ઓમ ગોપતિ પ્રિયાય નમઃ. જે ગોવાળિયાઓના સ્વામીને પ્રિય છે તેને હું મારા નમસ્કાર કરું છું. ઓમ ગુણીને નમઃ. જે સદ્ગુણો ધરાવે છે તેને હું મારા વંદન કરું છું. ઓમ ગુણવંતમ શ્રેષ્ઠાય નમઃ. જે સદ્ગુણો ધરાવનારમાં શ્રેષ્ઠ છે તેને હું મારા વંદન કરું છું. ઓમ ગુરુનામ ગુરુવે નમઃ. હું ગુરુઓના ગુરુને મારા વંદન કરું છું. ઓમ અવ્યાય નમઃ. હું અવિનાશીને મારા નમસ્કાર કરું છું. ઓમ જેત્રે નમઃ. હું વિજેતાને મારા વંદન કરું છું. ઓમ જયંતાય નમઃ. હું વિજેતાને મારા વંદન કરું છું. ઓમ જયદાય નમઃ. હું વિજય આપનારને મારા વંદન કરું છું. ઓમ જીવાય નમઃ. હું આત્મા અથવા જીવને મારા વંદન કરું છું. ઓમ અનંતાય નમઃ. હું અનંતને મારા વંદન કરું છું. ઓમ જયવાહાય નમઃ. હું વિજય લાવનારને મારા વંદન કરું છું.
ઓમ અંગિરાશાય નમઃ. હું દિવ્ય ઋષિ અથવા દ્રષ્ટાને મારા વંદન કરું છું. ઓમ અધ્વરાસ્તાય નમઃ. જેઓ યજ્ઞની વિધિઓ સાથે જોડાયેલા છે તેમને હું મારા નમસ્કાર કરું છું. ઓમ વિવિક્તાય નમઃ. જે એકાંતમાં રહે છે અથવા એકાંતમાં રહે છે તેને હું મારા નમસ્કાર કરું છું. ઓમ અધ્વરુક્તે નમઃ. હું યજ્ઞની વિધિ કરનારને મારા વંદન કરું છું. ઓમ પરાય નમઃ. હું સર્વોચ્ચને મારા વંદન કરું છું. ઓમ વાચસ્પતયે નમઃ. વાણી અથવા વક્તવ્યના સ્વામીને નમસ્કાર કરું છું. ઓમ વશીને નમઃ. નિયંત્રણ અથવા પ્રભુત્વ ધરાવનારને નમસ્કાર. ઓમ વશિયાય નમઃ. જે નિયંત્રણ અથવા આધિપત્યને આધીન છે તેને નમસ્કાર. ઓમ વરિષ્ઠાય નમઃ. શ્રેષ્ઠતમને નમસ્કાર. ઓમ વાગ્વીક્ષણાય નમઃ. વાણીમાં ઊંડી સમજ ધરાવનારને નમસ્કાર. ઓમ ચિત્તશુદ્ધિકરાય નમઃ. મનને શુદ્ધ કરનારને નમસ્કાર. ઓમ શ્રીમતે નમઃ. જે ધનથી શોભિત છે તેને નમસ્કાર. ઓમ ચૈત્રાય નમઃ. ચૈત્ર મહિનામાં જન્મ લેનારને નમસ્કાર. ઓમ ચિત્રશિખંડીજાય નમઃ. ચિત્રા નક્ષત્ર હેઠળ જન્મેલાને નમસ્કાર. ઓમ બૃહદ્રથાય નમઃ. મહાન શક્તિ અથવા શક્તિ ધરાવનારને નમસ્કાર. ઓમ બૃહદાનવે નમઃ. મહાન તેજ અથવા પ્રકાશવાળાને નમસ્કાર. ઓમ બૃહસ્પતયે નમઃ. પ્રાર્થના અથવા ભક્તિના સ્વામીને નમસ્કાર. ઓમ અભીષ્ટદાય નમઃ. ઈચ્છાઓ આપનારને નમસ્કાર. ઓમ સુરાચાર્યાય નમઃ. દેવતાઓ અથવા આકાશી જીવોના શિક્ષકને નમસ્કાર. ઓમ સુરારાધ્યાય નમઃ. જેને દેવતાઓ દ્વારા પૂજવામાં આવે છે તેને નમસ્કાર. ઓમ સુરકાર્યહિતંકારાય નમઃ. દેવતાઓ માટે સારા કાર્યો કરનારને નમસ્કાર. ઓમ ગીવાર્ણ પોષકાય નમઃ. વાણીના પોષક અથવા પાલનહારને નમસ્કાર. ઓમ ધન્યાય નમઃ. આશીર્વાદ આપનારને નમસ્કાર. ઓમ ગીષ્પતયે નમઃ. વાણી અથવા વાકછટાના સ્વામીને નમસ્કાર.
ઓમ ગિરીશાય નમઃ, પર્વતોના સ્વામીને વંદન. ઓમ અનાઘાય નમઃ, નિર્દોષને નમસ્કાર. ઓમ ધીવરાય નમઃ, નેતા અથવા શાસકને નમસ્કાર. ઓમ ધીનાશાય નમઃ, બુદ્ધિ અથવા જ્ઞાનના સ્વામીને નમસ્કાર. ઓમ દિવ્યભૂષણાય નમઃ, જે દિવ્ય આભૂષણોથી સુશોભિત છે તેને નમસ્કાર. ઓમ ધનુર્ધારાય નમઃ, ધનુષ્ય ધારણ કરનારને નમસ્કાર. ઓમ દૈત્યહંત્રે નમઃ, શત્રુઓનો નાશ કરનારને નમસ્કાર. ઓમ દયાપરાય નમઃ, જે પરમ કૃપાળુ છે તેને નમસ્કાર. ઓમ દયાકારાય નમઃ, જે દયાના સ્ત્રોત છે તેને નમસ્કાર. ઓમ દારિદ્ર્ય નાશાય નમઃ, દરિદ્રતાનો નાશ કરનારને નમસ્કાર. ઓમ ધનયાય નમઃ, ધન્ય વ્યક્તિને અથવા આશીર્વાદ આપનારને નમસ્કાર. ઓમ દક્ષિણાયન સંભવાય નમઃ, દક્ષિણાયન દરમિયાન જન્મ લેનારને નમસ્કાર. ઓમ ધનુર્મેનાધિપાય નમઃ, ધનુ અને મીન રાશિના સ્વામીને નમસ્કાર. ઓમ દેવાય નમઃ, ભગવાન અથવા દિવ્ય અસ્તિત્વને નમસ્કાર. ઓમ ધનુર્બાણાધારાય નમઃ, ધનુષ્ય અને બાણ ધારણ કરનારને નમસ્કાર. ઓમ હરયે નમઃ, અવરોધો દૂર કરનારને નમસ્કાર. ઓમ સર્વમગ્નાય નમઃ, તમામ શાસ્ત્રોના જાણકારને નમસ્કાર. ઓમ સર્વજ્ઞાય નમઃ, સર્વજ્ઞ અથવા સર્વજ્ઞને નમસ્કાર. ઓમ સર્વ વેદાંત વિધ્વરાય નમઃ, વેદાંતમાં સારી રીતે જાણનારને નમસ્કાર. ઓમ બ્રહ્મપુત્રાય નમઃ, બ્રહ્માના પુત્રને નમસ્કાર. ઓમ બ્રાણસાય નમઃ, જે પુરોહિતોના સ્વામી છે તેને નમસ્કાર. ઓમ બ્રહ્મા વિદ્યા વિશારદાય નમઃ, બ્રહ્મના જ્ઞાનમાં નિપુણ એવાને નમસ્કાર. ઓમ સામાનિધિ મુક્તાય નમઃ, સર્વ ભેદભાવથી મુક્ત થયેલાને નમસ્કાર. ઓમ સર્વલોકવશમવાદાય નમઃ, બધા જગતને નિયંત્રિત કરવાની શક્તિ ધરાવનારને નમસ્કાર. ઓમ સસુરસુર ગંધર્વ વંદિતાય નમઃ, જેને દેવો, દાનવો અને આકાશી જીવો દ્વારા પૂજવામાં આવે છે તેને નમસ્કાર. ઓમ સત્યભાષણાય નમઃ, હંમેશા સત્ય બોલનારને નમસ્કાર. ઓમ સુરેન્દ્રધ્યાય નમઃ, દેવોના રાજા ઇન્દ્ર દ્વારા પૂજવામાં આવનારને નમસ્કાર.
ઓમ દેવાચાર્યાય નમઃ. દેવતાઓના શિક્ષકને નમસ્કાર. ઓમ અનંત સામર્થ્યાય નમઃ. અનંત શક્તિ ધરાવનારને નમસ્કાર. ઓમ વેદ સિદ્ધાંત પરંગાય નમઃ. વેદના ઉપદેશોમાં સારી રીતે જાણકારને નમસ્કાર. ઓમ સદાનંદાય નમઃ. જે હંમેશા આનંદની સ્થિતિમાં રહે છે તેને નમસ્કાર. ઓમ પીડાહરાય નમઃ. અવરોધો અને કષ્ટોને દૂર કરનારને નમસ્કાર. ઓમ વાચસ્પતયે નમઃ. વાણી અને વિદ્યાના સ્વામીને નમસ્કાર. ઓમ પિતાવાસસે નમઃ. પીળા વસ્ત્રો ધારણ કરનારને નમસ્કાર. ઓમ અદ્વિતીય રૂપાય નમઃ. અનન્ય અને અપ્રતિમ સ્વરૂપ ધરાવનારને નમસ્કાર. ઓમ લાંબા છુરકરછાય નમઃ. જેની થડ લાંબી અને વળાંકવાળી હોય તેને નમસ્કાર. ઓમ પૃષ્ઠનેત્રાય નમઃ. ઉત્તમ આંખો ધરાવનારને નમસ્કાર. ઓમ વિપ્રાણમતપતયે નમઃ. બ્રાહ્મણોના સ્વામીને વંદન. ઓમ ભગર્વ શિષ્યાય નમઃ. ભૃગુના શિક્ષક એટલે કે ભગવાન બ્રહ્માને નમસ્કાર. ઓમ વિપન્નહિતકારાય નમઃ. પોતાના ભક્તોના દુઃખ દૂર કરનારને નમસ્કાર. ઓમ બૃહસ્પતયે નમઃ. દેવોના શિક્ષકને એટલે કે ભગવાન બૃહસ્પતિને નમસ્કાર. ઓમ સુરાચાર્યાય નમઃ. દેવતાઓના શિક્ષકને નમસ્કાર. ઓમ દયાવતે નમઃ. દયાળુને નમસ્કાર. ઓમ શુભલક્ષણાય નમઃ. શુભ ગુણોવાળાને નમસ્કાર. ઓમ લોકત્રય ગુરુવે નમઃ. ત્રણ લોકના શિક્ષકને વંદન. ઓમ સર્વતો વિભાવે નમઃ. સર્વવ્યાપકને નમસ્કાર. ઓમ સર્વેશાય નમઃ. સર્વના ભગવાનને નમસ્કાર. ઓમ સર્વદા રષ્ટાય નમઃ. સદા દ્રશ્યમાનને નમસ્કાર. ઓમ સર્વગાય નમઃ. સર્વજ્ઞને નમસ્કાર. ઓમ સર્વપૂજિતાય નમઃ. જેને બધા દ્વારા પૂજવામાં આવે છે તેને નમસ્કાર. ઓમ અક્રોધનાય નમઃ. જે ક્રોધ મુક્ત છે તેને નમસ્કાર. ઓમ મુનિશ્રેષ્ઠાય નમઃ. ઋષિઓના અગ્રણીને નમસ્કાર. ઓમ નીતિકર્તે નમઃ. નીતિના સર્જકને નમસ્કાર. ઓમ જગત્પિત્રે નમઃ. સૃષ્ટિના પિતાને વંદન. ઓમ સુરસેન્યાય નમઃ. દેવતાઓની સેનાઓના નેતાને નમસ્કાર. ઓમ વિપન્નાણ હતવે નમઃ. જેઓ સંકટમાં છે તેમને બચાવનારને નમસ્કાર. ઓમ વિશ્વયોનયે નમઃ. બ્રહ્માંડના સ્ત્રોતને નમસ્કાર. ઓમ અનોનિજાય નમઃ. જેનો જન્મ નથી તેને નમસ્કાર. ઓમ ભૂર્ભુવાય નમઃ. પૃથ્વી અને આકાશને આધાર આપનારને નમસ્કાર.
ઓમ ધનદાત્રે નમઃ, સંપત્તિ આપનારને નમસ્કાર. ઓમ ભદ્રે નમઃ, સર્વના પાલનહારને વંદન. ઓમ જીવાય નમઃ, જીવન આપનારને નમસ્કાર. ઓમ મહાબલાય નમઃ, મહાન શક્તિ ધરાવનારને નમસ્કાર. ઓમ કશ્યપ પ્રિયાય નમઃ, કશ્યપના પ્રિયને વંદન. ઓમ અભીષ્ટ ફલાદાય નમઃ, ઈચ્છાઓનું મૂળ આપનારને નમસ્કાર. ઓમ વિશ્વાત્મને નમઃ, બ્રહ્માંડના આત્માને નમસ્કાર. ઓમ વિશ્વકર્તે નમઃ, સૃષ્ટિના સર્જકને નમસ્કાર. ઓમ શ્રીમતે નમઃ, જે સમૃદ્ધિ અને સુંદરતાથી ભરપૂર છે તેને નમસ્કાર. ઓમ શુભ ગ્રહાય નમઃ, જે ગ્રહો અનુકૂળ છે તેને નમસ્કાર. ઓમ દેવાય નમઃ, દેવતાને વંદન. ઓમ સુરપૂજિતાય નમઃ, જેને દેવતાઓ દ્વારા પૂજવામાં આવે છે તેને નમસ્કાર. ઓમ પ્રજાપતયે નમઃ, સૃષ્ટિના સ્વામીને નમસ્કાર. ઓમ વિષ્ણવે નમઃ, ભગવાન વિષ્ણુને વંદન. ઓમ સુરેન્દ્ર વંદાય નમઃ, દેવોના રાજા દ્વારા પૂજવામાં આવનારને નમસ્કાર. જય બૃહસ્પતિ દેવ. મિત્રો, તો તમે પણ દર ગુરુવારના દિવસે અથવા જે લોકોને ગુરુગ્રહનો દોષ હોય તેની કુંડળીમાં તે લોકોએ આ 108 અષ્ટોત્તર શતનામાવલીનો જાપ કરવો, જેથી ગુરુગ્રહની દશા તેના પરથી ટળશે અને ગુરુગ્રહની તેના પર સદાયને માટે કૃપા રહેશે. જય બૃહસ્પતિ દેવ. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.